જોળવા ગામે સો દિવસના ટીબી અભિયાન અંતર્ગત મફત નિદાન અને સારવાર કેમ્પ યોજાયો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ટીબી મુક્ત ભારતની હાકલને સાકાર કરવા ગુજરાત સરકારનું આરોગ્ય વિભાગ સતત પ્રયાસો કરી રહ્યું છે. આ અભિયાનને વેગ આપવાના ભાગરૂપે ઔદ્યોગિક એકમોથી સમૃદ્ધ અને મોટી સંખ્યામાં પરપ્રાંતીય શ્રમજીવીઓની વસ્તી ધરાવતા પલસાણા તાલુકાના જોળવા ગામમાં મફત ટીબી નિદાન અને સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનું આયોજન પલસાણા તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ગંગાધરાની આગેવાનીમાં કાર્યરત જોળવા ગામના આયુષ્યમાન આરોગ્ય મંદિર ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં તાલુકા આરોગ્ય અધિકારી ડૉક્ટર મધુકુમાર ઇન્જામોરી, મેડિકલ ઓફિસર ડૉક્ટર સચિન પટેલ અને ટીબી સુપરવાઇઝર દીપકભાઈ કતરિયાની નેતૃત્વ હેઠળ કેમ્પ યોજાયો હતો. સો દિવસના ટીબી અભિયાન અંતર્ગત આયોજિત આ કેમ્પમાં કુલ બસો પાંચ દર્દીઓના એક્સરે કરવામાં આવ્યા હતા અને તેમનું આરોગ્ય ચકાસણી કરી ટીબીના લક્ષણો ધરાવતા દર્દીઓની ઓળખ કરી તેમને તાત્કાલિક સારવાર આપવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું હતું. આ કેમ્પમાં મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર, આશા વર્કર સહિતના મેડિકલ સ્ટાફ સક્રિયપણે જોડાયો હતો. આ અભિયાનના મુખ્ય મુખ્ય હેઠળ ગામના ઘરે ઘરે જઈ લોકોને ટીબી નિદાન અને એક્સરે ચકાસણીનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું અને તેઓને આરોગ્ય ચકાસણી માટે કેમ્પમાં લાવવામાં આવ્યા હતા. કેમ્પ દરમિયાન કુલ બસો પાંચ દર્દીઓના એક્સરે કાઢવામાં આવ્યા અને જરૂરિયાતમંદ દર્દીઓને વિનામૂલ્યે દવાનું વિતરણ કરવામાં આવ્યું હતું.